ગુજરાત રાજ્યમાં સર્વત્ર મેઘમહેર થતાં જ કુદરત પણ ખીલી ઉઠી છે, ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર વરસાદી માહોલમાં રળિયામણો બન્યો છે. પાવાગઢ ડુંગર પર કુદરતી સૌંદર્ય પૂરબહારમાં ખીલી ઉઠતા દર્શનાર્થીઓ પણ ખુશ થઈ ગયા હતા. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગરે જાણે કે લીલી ચાદર ઓઢી હોય તેવા રમણીય દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ રમણીય નજારાને જોવા માટે સહેલાણીઓનો ધસારો જોવા મળી રહ્યો છે અને પાવાગઢ ડુંગર સોળી કળાએ ખીલી ઉઠ્યું છે. વરસાદમાં ડુંગર પરથી પડતા ધોધ, ઝરણા જીવંત થતા ડુંગર પરનો નજારો રમણીય બન્યો છે. હાલ ચોમાસાની સિઝનમાં પાવાગઢના પહાડોમાં કુદરતી સૌંદર્ય નિખરી ઉઠ્યું છે. સાર્વત્રિક ડુંગર પર હરિયાળી છવાઈ ગઈ છે. સ્વર્ગ જેવા સુંદર રમણીય વાતાવરણની મજા માણવા સહેલાણીઓ પણ પાવાગઢ ડુંગર પર ધસારો જોવા મળી રહ્યો છે. માછી જતા રસ્તામાં આવતા સેલ્ફી પોઈન્ટ પર સહેલાણીઓ સેલ્ફી લઈ આનંદ માણી રહ્યા છે, જ્યારે માઈ ભક્તો પણ સુંદર રમણીય વાતાવરણમાં માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. કિરણ ગોહિલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.